એ પપ્પા તમારે મારા લગ્ન કરાવવા હોય તો કરાવો અને ના કરાવવા હોય તો મને કહો તો હું મારી રીતે ગોતી લઉં કાસિયામાં મોટો જોયો છે ગધી બકાય ચાલીન બાર બોતેર આજ જો અમાર પપ્પા ના હોત ને

અને કદાચ મળ્યો તો મળ્યો થોડું ધોળું પાવડર નું પોતું તો મારવું તું અહીંયા ખોખલા તાર ભાર મલકા ફોન કર્યો તો કે નહી હોવે કર્યો તો ને પણ પછી એમ ચૂક ના કર્યો તો સારું હતું ખોટી વોક વગર મણ મણ ની ગાળો ગાતી ચમ ગયો તો કે શું હવે પીધો કોઈ નતો રીહ માં હતા અહીંયા પણ એને શાની વિરેરી

હવે એ બિચારી થોડાક કોઈ સડાવા કરતી હશે એ પપ્પા આજકાલ ની બાયડીઓ હે ને સડાવા કરી કરી અને ભાઈઓમાં માં ઝઘડા કરાઈ અને જુદા કરાઈ દેતી હોય હે મે પિક્ચર માં જોયું તું અલ્યા પણ આની બાઈડી ના કરા મને ભરોસો છે ફુંડા પપ્પા મન બધી ખબર હે હવે તને ખબર ના હોય મને પૂરે પૂરી ખબર છે અખંડ ઓટો રાખ્યો છે મારું નાખ્યું એટલે મેં આનું ના થવા કીધું પપ્પા તમે મન તો ઓટો ની રાખો ને લીલિલું માલું ગુગલું તારા હાટુ તો હોનાની લાડી લાબાની છે હું એ પપ્પા ન ગઠ હોનું હશે કે ખાલી ખોળ સડાવેલી અલ્યા બુદ્ધિ વગરના ખાલી કેવળ છે બાપા હો બાપા પર પરણીને આયો પરણીને આયો હોનાની લાડી લાયો ગુલાબજી નું ગીત છે ને એ પપ્પા તમે હોનાની લાવો કે લોડાની લાવો મન તો ખાલી વહુ લઈ આલો એ મારા બાપની ની સોગન છોકરો લગન હાટુ રગવાયો છો છે હવે તો મારે ઢોલ બગડાય સુટકો છે ઈ વાત ઉપર વગાડી નાખો હું થોડો પગ ફોરો કરી નાખું

તારા વગર થોડો કઈ છોકરો પેણે મારી ફેરા લેવરાવાના છે તારા તું નોનો છે મારો ના ના તમારે તો ભુજરોજી પેલા અમે તો દારૂડિયા ને અહિયાં ગોંડા વેડા શું કરે છે તું મારી વાત ચમ નથી સમજતો અમે ચોથી સમજો કો તમારે તો ભુજરોજી છે ને સમજે એવા અહિયાં બધી વાત ભૂજરાજી ને વસે કાલે છે મારી વાતો ભાઈ ઈ દાડે તમે બે જણા પી ગયા તા રેડી આ પણ યણે મારા કોલર ઉપર હાથ નાચો તો પાછા કેતા તા એ માટલા એ માટલા આ એમ તો તે યણે બટન નતા તોડાય આપરો યણે કોઈ કીધું હવે કોઈ કેવાની છે બહુ થાય છે આખા સમાજમાં જઈને કીધું છે કે ભારમલ તો દારૂ પીન ઉકેડા ઉપર આળોટતો હોય છે હશે હવે બનેવી છે આટલું તો જાતું કરાય હા ઈ તો જાતું કરું

જીયા ભાવનો વેર વાળા હરો તું વોડા ખુદ નો છોકરા લગ્ન કરાવવા છે અને નોનો ભાઈ વઢો તૈડ બેઠો છે ઓ હો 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 તો પેટમાં આ વાત નું દુખે હરો એમ ને તું મારી વાત સાંભળ હવે શું તારા બા નું તોલડું હભળે અલ્યા પણ વાત તો હભળ કુકુ ના હારિયા છે ને તારા લાયક એક હગુ છે લાકડા સડવાની ઉંમરે ઘોડા સડાવવાની વાત કરે બોલો હવે તારે લગન માં આબાનું શેક ને ઈ મને કેજે અરે હું તો તારા મેણા ની ખાવાય નહી આવ લગન ની કે વાત કરે છે આમ અમેરિકા થી રાબાનો ફોન આયો તો તે કીતો તો કે તૈણ બોટલ લઈ ના છે હવે દારૂ હાટુ હું મારા સભી મને થોડું કઈ ઝૂકવા જઈશ કોઈ

સ્વાભિમાન માં સ્વાભિમાન માં બોટલ થોડી કઈ જાતિ કરાય માર તો દીબડમ પોણી આયી